એક વખત 74ની સાલમાં અમે આફ્રિકાના પ્રવાસ માટે નીકળ્યા. અમે 14 સંતો હતા અને 4 હરિભક્તો હતા. અને આફ્રિકામાં ત્યાં રહેવા માટે જે કંઈ કાયદેસર કરવું પડે એ બધી જ વિધિ કરેલી હતી. અને અમે નૈરોબીના એરપોર્ટ ઉતર્યા. બીજા બધા સાથેના પેસેન્જરો ઉતરી જાય પછી અમારે ઉતરવાનું હતું. એટલે અમે બધા પ્લેનમાં બેઠેલા અને એરપોર્ટ ઉપર હજારો હરિભક્તો દેખાય, કોઈ ઓળખાય નહીં, પણ બધા દેખાય કે કંઈ બધા આવ્યા છે. પછી બધા ઉતરી ગયા. અમે ઉતરવાની તૈયારી કરતા હતા ત્યાં એક આફ્રિકન ઓફિસર આવ્યા અને કહે કે હું શાસ્ત્રી નારાયણ સ્વરૂપદાસ. અમને એમ કે સ્વાગત માટે આવ્યા છે. એણે ઓર્ડર કાઢ્યો કે એમને નીચે ઉતરવાનું નથી. પણ pramukh swami મહારાજ સ્થિર હતા. હિમાલય હાલે તો pramukh swami મહારાજ હાલે. એમણે અમને બધાને કહ્યું કે તમે બધા ઉતરી જાઓ, એક સંતને લઈ અને અમે પાછા જઈએ. આ નિર્ણય થયો તે એક બીજો આફ્રિકન ઓફિસર આવ્યો. એણે કહ્યું કે શાસ્ત્રી નારાયણ સ્વરૂપદાસ, પાસપોર્ટ મેં લખેલો શબ્દ વાપર્યો, એટલે કે Pramukh Swami Maharaj and whole party બધા ગો બેક. હવે અમને એરપોર્ટ ઉપર પગ મૂકવા દીધો નથી. પ્લેનની બારીમાંથી અમે આમ જોઈએ એરપોર્ટ પર ઉભેલા, પણ કોઈ ઓળખાય નહીં. બે હરિભક્તો એ ત્યાં એરપોર્ટ પર કામ કરતા, એ પ્લેનમાં આવેલા, પણ એ સામાન્ય હતા, એ કાંઈ કરી શકે નહીં. અને અમે બધા પછી એ જ પ્લેનમાં પાછા આવ્યા. મારી સ્થિતિ કેવી હતી કે ખોરું દિવેલ પીધું હોય, અમે દિવેલ પીવામાં કંટાળો આવે, પણ ખોરું દિવેલ પીધું હોય અને ઉતરેલી કઢી પીધી હોય એવી મારી દશા હતી. પણ pramukh swami મહારાજ એકદમ સ્થિર હતા, કારણ કે બન્યું જ નથી. પછી મુંબઈ ઉતર્યા અને pramukh swami મહારાજ પછી સવારે ઠાકોરજી ઉઠ્યા એટલે આમ સામાન્ય રીતે રોજ 5 દંડવત કરે, પણ એ દિવસે લગભગ એમણે 15 દંડવત કર્યા. પછી કોઈ પૂછ્યું, શું આટલા બધા કેમ? તો કે આપણે ઠાકોરજીને આ બધું જમાડવાનું રહી ગયું, કારણ કે પહેલાં નક્કી કરેલું કે આફ્રિકા જાય તો ત્યાં બધું તૈયાર જ હતું. હવે પ્લેનમાં પાછા આવ્યા, હવે આપણી ક્યાં આમાં ભૂલ છે, કે આપણી ભૂલ કહેવાય કે આવી રીતે pramukh swami મહારાજે આ વાત કરી. આવા અપમાનના પ્રસંગો ઘણા બધા બન્યા છે, પણ pramukh swami મહારાજ પાછા સ્થિર રહે છે. પણ સન્માનના પ્રસંગો પણ એટલા બધા બન્યા છે કે આપણે કોઈ કલ્પના ના કરી શકીએ.